હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. Vlog ચાલતી સાંજ પાંચક વાગી ગયા છે, પાંચક વાગે ચાલુ કરું છું. સવાર સવારમાં બધું કામ હતું, આજે તો બહુ બધું કામ પતાવવાનું છે, જવાનું છે તો તો બસ એ કામ પતાવીને ફ્રી થઈ છું. અંશભાઈ આવી ગયા, એનું બધું કામ પતાવી દીધું છે. તો એને કંઈક કાલ ડ્રોઈંગ કોમ્પિટિશન જેવું કંઈક છે તો એ લેવા ગયો છે પેપરને એવું. અને હવે મેં ફાઇનલી ફાઇનલી સામાન પેક કરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા કબટ ખુલ્લો છે, ભરાય છે સામાન, અહીંયા પડ્યો છે સામાન, બતાવું છું. જો અભી ડ્રેસીસ નિકાલા, બેગ નિકાલ દી અને અભી કપડે ભરે દેખતે. તો હવે જલ્દી જલ્દી બધો સામાન પેક કરી લઉં હું, પછી તમને પાછી મળું. આજ બધું તો પેક નહીં થાય, પણ મારા અને અંશના બંનેના કપડાં ત્યાં હું પેક કરી દઉં છું, કારણ કે સમીરની બેગ હજી પડી છે માળિયામાં ઉપર, તો હજી ઉતારવાની બાકી છે. એટલે અમારા મમ્મી દીકરાના આ બેગમાં કપડાં આવી જશે. બીજા રનિંગના અને સાઈડમાં પહેરવાના એ બીજો એક નાની બેગ કરશું, પણ એ પછી પહેલાં બધા મેરેજના ફંક્શનના કપડાં છે ને આમાં ભરી દઈએ. ને સૂટ ને કુર્તા ને એ તો બધા કવરમાં બહાર હેંગિંગમાં છે, તો ડાયરેક્ટ ગાડીમાં મૂકવાના જ છે. ભરી અને એક બાજુ મૂકી દઈએ ને તો થોડીક શાંત થઈ કે બસ થોડુંક કામ પતી ગયું. પછી ક્યાંક ક્યાંક જવું હોય ને તો એક ટેન્શન રહે મગજમાં, હજી મારે પેકિંગ કરવું, મારે પેકિંગ કરવું, મારે પેકિંગ કરવું. અને હા ગાઈઝ, અમારી બિલ્ડિંગમાં કલર કામ ચાલુ થઈ ગયું છે. તમને બતાવું, ટેરેસમાંથી બતાવું, અહીંથી વિન્ડોમાંથી બતાવતા તો જોઈ લ્યો તમે. હજી ઓનલી પ્રાઇમર જ લાગ્યો છે, કલર લાગ્યો નથી, બટ થઈ ગયું છે. હવે અમારા વિંગનું ક્યારે ચાલુ થશે I don't know. જો તમને બહારનો નજારો પણ દેખાડી દઉં. સૂરજ દાદા અભી ધીરે ધીરે ઢલ રહે હે. સામે એક પાંડુ લેણા છે, જે પાંડવોની ગુફા છે. કોઈ નાસિકમાં આવો તો જો, અમારા ઘરથી બહુ નજદીક છે. તો અને સૂરજ જો કેટલું મસ્ત લાગે છે ને, બહુ ફાઇન. અને જો આ બાજુ બિલ્ડિંગમાં પ્રાઇમર લાગી ગયું છે, એ બધું થઈ ગયું છે, ઓલમોસ્ટ ડન. હવે આમાં ફાઇનલ I think કલરનું કામ ચાલુ થશે. અને આ અમારા અંશભાઈનો બોલ રમવા માટેનો દેખાય છે, અહીંયા રમતો હોય ઓલવેઝ. પડ્યું છે બેટ, જો રીતે છે. ચાલો, આ સનસેટ બહુ સરસ દેખાય અમારે ત્યાંથી, બહુ સરસ દેખાય. એમાં જે ટેરેસ ઉપર જાય ને તો બહુ મસ્ત દેખાય.
જોજો, આ બાજુ આખી દેવલાલી કેમ્પસ આવે છે અને આ સનસેટ. અહીંયા એકદમ રોડ નજીક જ અમારું બિલ્ડિંગ છે. અહીંયા નીચે રોડ સીધા આવીએ એટલે એવું છે. તો જો અંશને છે ને એક ડ્રોઈંગ પાર્ટ કોમ્પિટિશનમાં એણે પાર્ટ લીધો છે, તો એમાં બે સબ્જેક્ટ હતા. એક તો એની
સબ્જેક્ટ સબ્જેક્ટ
હા ટોપિક, સોરી, શું હતો? એક તો
ક્રિકેટ.
ક્રિકેટરનો અને બીજો હતો
ક્રિકેટનો.
પીકોક ડાન્સ ઇન રેન. તો અંશે એ બનાવ્યું છે. અંશ હાથ લેતો એટલે હું સરખું બતાવી દઉં.
બે.
અને પછી એમાં કલર કરવાનો હતો. લેના જરીક મોરું. જો કેટલો ફાઇન કલર કર્યો છે અને ડ્રો બી કેટલું મસ્ત કર્યું છે. બધું એની જાતે જ કર્યું છે એણે. ડ્રો પણ જાતે કર્યું છે અને બધું જાતે કર્યું. બહુ મસ્ત લાગે છે. It's very beautiful Ansh.
આને આપણે સ્ક્રેચ કરવું.
સરસ, ચાલો. નાસિકમાં એક સરસ મજાનો એર શો છે, પણ કોઈ અમને જોવા લઈ જાતું નથી.
પછી અમે ફાર્મ હાઉસ નો પ્લાન કરી નાખ્યો.
પ્લાનિંગ એમને અમે કલાકથી આ ગ્રુપમાં બધે વાત કરતા હતા ફોનમાં, ગ્રુપ કોલમાં, કે કેટલા વાગે જવું, ક્યાં જવું, ક્યાંથી જવું, શું કરવું. પણ કોઈ છેલ્લે ખબર જ હતી મને કે આ પ્લાન સક્સેસ થવાનો નહોતો, જે ચાલુ થયો ને પણ એમાં આ બધાએ જેન્ટ્સે એને ફાર્મ હાઉસે જવાનો પ્લાન કરી લીધો.
અમારો થઈ ગયો પણ.
બોલો, કેવા માણસો કેટલા ઓલા છે કે ખબર પડે કે નહીં. ઓનું બાનું કાઢ્યું ને ઓમાં ઓનું બાનું કાઢ્યું ને અત્યારે જામ કોઈને કંઈ નહીં નડે. હા, કેવા માણસો બોલો.
લે.
આખો દી તો ઘરે રહેવું નથી, અટાણે વહી જાવું. ને પાછા તો એમ કે ઘરવાળીને પૂછી લેજો પછી કે હા પાડજો. કે નામ તો આપણું જ આવે બધી. આપણે ભોળા રહ્યા ને તો આપણે બધી બોલ બોલ કરી રાખીએ. તો આજે હતો નાસિકમાં એર શો. ઘણાએ રીલ્સમાં કોઈના સગા કાંઈ રહેતા હોય તો ઘણાએ સ્ટેટસ મૂક્યા હશે રીલ્સમાં નામાં તેમાં ને ઇન્સ્ટામાં આવી ગયો હશે તો જોઈ લેજો. સરસ મજા. રાજકોટ હતો એવો જ હતો, રાજકોટ આવો જ હતો. એટલે પછી ત્યાં એક તો ટ્રાફિક બહુ હોય, પછી હમણાં અમારે ધુમ્મસ બહુ આવે છે, તો ધુમ્મસ આવે ને તો બહુ લેટ ચાલુ થાય, તો ક્યારે ચાલુ થાય નક્કી ના. નવ વાગ્યાનો ટાઈમ હતો ને બાર વાગે ચાલુ થયો, તો પછી એટલી વાર ત્યાં રોકાવું પડે. એટલે પછી અમે જવાનું કર્યું કેન્સલ, કે હવે જવું નથી. અને હા, મારી અંશની બેગ પેક થઈ ગઈ છે, પણ અંશ હવે રૂમમાં સૂઈ ગયો છે, તો આપણે ત્યાં કાંઈ બતાવશું નહીં. સમીરની બાકી છે, એ મને બેગ ઉતારી દેશે ને મારી આમાંથી, પછી હું એને ભરીશ. એ રખડવામાં જ એને છે, બીજું તો કાંઈ એને છે નહીં. ભરા એને ક્યાં ટેન્શન છે, બીજું શું. તો સરસ, ચાલો આજનો વ્લોગ સાવ નાનકડો એવો છે. મળશું કાલે ફરી મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જય Shri Krishna, good night, bye bye.